તો જે દિવસે utrayan હોય એ દિવસે સિટીમાં આપણે જોઈએ તો patango સાવ ઓછા જોવા મળે, બરોબર? અને કોઈક કોઈક વિસ્તારમાં તો સાવ જોવા જ ન મળે, બરોબર? અને અત્યારે ઉત્તરાયણની જ્યારે 2 મહિનાની વાર છે ત્યારે ગામડામાં હજી utrayan તો આવી નથી, પણ હજી 2 મહિનાની વાર છે તો ગામડામાં અગાઉથી patang જોવા મળે. જો એક આગાશીમાં ઓલો બાળક ઉડાડે છે, આ આગાશીમાં બાળકો ઉડાડે, આ આગાશીમાં ઉડાડે. અને patang પણ દેખાડી દઉં તમને. અહીંયા patang ચડે છે અને એક આમ દૂર દૂર ચડે છે અને એક અહીંયા ચડે છે. જો એક આ ખેતરમાં એક આ ઉડાડે છે, ઘણા patang હલવાઈ ગયો. એક અહીંયા ઉડે છે પીળો, બે ચાર અહીંયા ઉડે છે. ઘણી જગ્યાએ ઉડે છે પણ આપણો કેમેરો કેપ્ચર કરતો નથી. આઈફોનનો કેમેરો હોત તો તમને સરખું દેખાત. આ ટાવરની આસપાસ ઘણા ઉડે છે, તો તમને બતાય. અગાઉ 2 મહિના અગાઉ જોવા મળી જાય. અને સિટીમાં તો કે સિટીમાં કાગડા રખડતા હોય ઉત્તરાયણના દિવસે.